નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ પાંચ વિષય અંગ્રેજીની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર ત્રણનો પાઠ નંબર છ ક્લીન ક્લીનનેસ હેબિટ્સની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, સ્વાધ્યાયન પોથી ભાગ ત્રણના અંગ્રેજી પાઠનું છનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ પાંચ વિષય અંગ્રેજીની સ્વાધ્યાયન પોથીનો ભાગ ત્રણનો પાઠ નંબર છ ક્લીનનેસ હેબિટ્સ. તો સૌપ્રથમ એક્ટિવિટી એક આપી છે, બરાબર? તો અહીંયા તમને જે પોયમ આપ્યું છે વાંચવાનું છે. Every student neat and clean, my dream is make city green. બરાબર, આ રીતનું છે. સંપૂર્ણ પોયમ વાંચી ત્યાર પછી એના આધારે આપણે બીજી એક્ટિવિટી આવશે. એક્ટિવિટી બે, Write the rhyming words from the poem. Clean, green, tree, free, paper, vapour, hand, friend. ત્યાર પછી આવે છે એક્ટિવિટી ત્રણ, Make word as shown in the example. અહીંયા તમને એક્ઝામ્પલ આપ્યું છે એ મુજબ તમારે શબ્દ બનાવવાનો છે. તો શેર એમાંથી સી બને, હર બને ને આર. તો લેન્ડમાંથી એન્ડ, ડેન અને લેડ. થિંગમાંથી થીન, ટીન, સિંગ. પ્લાન્ટમાંથી આંટ, પ્લાન અને ટેપ. એવરી ડેમાંથી એવરી ડે, રેડી, વેરી આવા શબ્દ બનશે. ત્યાર પછી Activity four, read the following story and answer the question. આ સ્ટોરી વાંચવાની છે અને પછી તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. આ આખી સ્ટોરી છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણે સૌપ્રથમ સોલ્યુશન મૂકીએ તરત જ તમને જાણ થઈ જાય અને તમને મળી જાય. પહેલું, Did Raj has only good habits? No, Raj did not have only good habit. બીજું, How many times did Raj brush his teeth in day? Raj brushed his teeth twice day.
ત્યાર પછી ત્રીજું, Raj sometime ate food when he was in hungry. તમે આવશે જંક ફૂડ. ચોથું, What did Raj decide to change? Raj decide to change his bad habits. પાંચમું, What did Raj realize? Raj realize that good habits keep up healthy keep us healthy. ત્યાર પછી એક્ટિવિટી પાંચ, Read the passage and classified the goods and bad habits of Nikhil. તો અહીંયા નિખિલની સારી આદત અને ખરાબ આદત છે એને આપણે છૂટી પાડવાની છે ફકરામાંથી. ફકરો વાંચીને આ રીતની આપણે સારી અને ખરાબ આદત છે જુદી પાડશું. તો પહેલાં ગુડ હેબિટ્સ વાંચીએ. Get up early in the morning, સારી બાબત કહેવાય વહેલું ઉઠવી. Brush his teeth every day, દરરોજ બ્રશ કરવું જોઈએ. Take bath every day, દરરોજ નાહવું જોઈએ. અને he is conscious about his health, તમારા આરોગ્ય વિશે કાળજી લેવી જોઈએ. ખરાબ આદત, Irregular in school, play mischiefs in class, throw rubbish here and there, જ્યાં ત્યાં કચરો ફેંકીએ છીએ, પણ સ્કૂલમાં રેગ્યુલર નથી. ટીઝ એનિમલ, પ્રાણીઓને ખીજવીએ. Watch mobile all the time, mobile જોઈએ. તો આ ખરાબ આદત અને સારી આદતને આપણે જુદી પાડી. મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. એક્ટિવિટી છ, Study the table and write the sentence as per example. He should be regular in school. He should be not play mischiefs in class. બરાબર, આ રીતના તમારે વાક્ય બનાવવાના છે. પેલું, He should come to school on time. He should respect his teacher. He should complete his homework regular. પાંચમું, He should not talk loudly in class. છઠ્ઠું, He should not fight with his classmates. તો આ રીતના પાંચ વાક્ય આપણે બનાવવાના છે શુડથી, should not અને he should. ત્યાર પછી એક્ટિવિટી સાત, Match the following words in the meaningful sentence. તો તમારે વાક્ય જોડવાનું છે. પહેલું વાક્ય તમારે સ્વીપ વાળવા સાથે જોડવાનું છે. બીજું વાક્ય છે એ તમારે મોપ ઈ સાથે જોડવાનું છે. ત્રીજું વાક્ય છે એ ક્લીન સાથે જોડવાનું છે. ચોથું વાક્ય બી સાથે જોડવાનું છે. ચોથું વાક્ય બી સાથે. આ રીતના વાક્ય જોડવાનું. પહેલું સી, બીજું ઈ, ત્રીજું એ, ચોથું બી.
પાંચમું જી, છઠ્ઠું વાક્ય એચ સાથે અને સાતમું વાક્ય એફ સાથે જોડવાનું છે. મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. વીડિયો લાઈક સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. એક્ટિવિટી આઠ, Read the sentence and draw the picture. વાક્ય વાંચી અને ચિત્ર દોરવાનું છે આ રીતનું. ત્યાર પછી Activity nine, fill in the blank with correct option. તો બ્રેકેટમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું આઈ એમ સ્ટુડન્ટ, બરાબર, એમ આવશે. બીજું He is a doctor. ત્રીજું Are you singer? ચોથું They are dogs. પાંચમું Is it a pencil? Activity દસ, Read the following paragraphs. Fill in the blanks with am, is, are, was, were, have, has, had. Krunal was eleven year old. He had bet best friend. તો વોઝ આવશે, બીજી ખાલી જગ્યામાં હેઝ આવશે. They have known each other since childhood. તો એમાં હેવ આવશે. પછી વી વેર, તો વેર આવશે. ત્યાર પછી વી હેડ અને I was. તો આ રીતની ખાલી જગ્યા was, has, have, were, had, પછી વોઝ, એમ અને આર, આ રીતની ખાલી જગ્યા પૂરવાની થશે. ત્યાર પછી Activity eleven, arrange the letter, make meaningful words. તો અહીંયા N I S N I S T D B U એટલે ડસ્ટબિન, તો બેગરેજ કચરો, બરાબર. પછી સિટી, આ રીતના બનશે સ્પેલિંગ. પછી હેબિટ, ક્લીન અને રિસાયકલ. તો આ રીતના સ્પેલિંગ બનશે baggage, city, habits, clean, recycle. મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ત્યાર પછી એક્ટિવિટી બાર, સર્કલ the one add. તો જુદો પડતો શબ્દ છે એના પર સર્કલ કરવાનું છે. લાફિંગ પહેલામાં, બીજામાં રોજ જુદો પડે છે, ત્રીજામાં હેર, ચોથામાં સોહવર, પાંચમામાં નૂન. આ રીતના રાઉન્ડ કરવાના છે.
ત્યાર પછી એક્ટિવિટી તેર, Classify the following statement into personal hygienic અને પબ્લિક હાઇજેનિક. તો પેલો sweep floor, cut your nail, clean the toilet, wash your hand, brush your teeth, બરાબર? આને આપણે છૂટું પાડીએ તો આ રીતનું પર્સનલ અને પબ્લિક. તો પર્સનલ આપણી બાબત અને પબ્લિક એટલે જાહેર બાબત છે, જાહેરમાં જે કરવાની છે. પેલું કટ્સ your nail, તમારા નખ કાપો. બીજું વોશ your cloth, એ આપણી પ્રાઇવેટ વસ્તુ થઈ, પર્સનલ. ત્રીજું વોશ your hand. ચોથું બ્રશ your teeth. પાંચમું cover your nose while sneezing, છીંક આવે ત્યારે કવર રાખવાનું. Public, sweep the floor, clean the toilet, clean your school, don't throw rubbish here and there, કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં, સ્કૂલને ચોખ્ખી રાખવી, ટોયલેટ બ્લોક બ્લોક છે એને ચોખ્ખા રાખીએ. કીપ ગાર્ડન ક્લીન, અને બગીચો છે એ ચોખ્ખો રાખીએ. તો આ રીતનું આપણે ડિવાઈડ કર્યું હતું. મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નથી ભૂલવાનું નહીં. પછી activity fourteen, arrange the following words and make the meaningful sentence. વાક્યને ક્રમમાં ગોઠવવાનું છે. A clean home is happy, ક્રમ આડાવડો છે એને ક્રમમાં ગોઠવવાનું છે. બીજું cleanliness is next good lines God lines, બરાબર? ત્યાર પછી ત્રીજું હેલ્થ is wealth. ચોથું a clean place is safe place. પાંચમું cleanliness is the key of to happiness. ત્યાર પછી એક્ટિવિટી પંદર, Complete the following dialogue. Dialogue પૂરો કરવાનો છે. તો Simla say, who's wash cloth at your home? તો Sarika say, my mother wash cloth at my home. તો ખાલી જગ્યામાં મધર આવશે. સમલા say Salma Salma say, who clean garden at your home? Sarika say, my father clean the garden at my home. Salma say, do you help your mother to mop the floor? Yes, I help my mother to mop the floor. આ રીતની ખાલી જગ્યા પૂરવાની થશે, ડાયલોગ પૂરો કરવાનો થશે. તો મિત્રો, આ તો આપણું ધોરણ છ સોરી ધોરણ પાંચ વિષય અંગ્રેજીની સ્વ અધ્યયન પોથીના ભાગ ત્રણનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ પાંચના અંગ્રેજી વિષયના તેમજ સ્વાધ્યાયપોથીના દરેક ભાગના પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને આ પાઠની પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ પણ તમે જોઈ શકો છો.